દેશમાં 1 જુલાઈથી અમલમાં આવેલા ત્રણ કાયદાનું જ્ઞાન સુરેન્દ્રનગર પોલીસ તાલીમ ભવન ખાતેથી આપવામાં આવ્યું. ગ્રામીણ વિસ્તારોની મહિલા બહેનોને તાલીમ ભવન ખાતે એકત્રિત કરી અને કાયદાનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. દંડના સ્થાને ન્યાય મળે તે પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લાના 20 જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સુરેન્દ્રનગરના કાયદા જાણકાર, જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ નવા કાયદાથી મહિલાઓને, સ્થાનિક લોકોને વાકેફ કરાયા હતા.
આજે પહેલી તારીખથી સમગ્ર દેશની અંદર જે ત્રણ મુખ્ય નવા કાયદાઓ છે અમલમાં આવી રહ્યા છે અને આ કાયદાઓમાં મહિલાઓ, બાળકો અને તમામ નાગરિકોમાં જાગૃતિ આવે એ હેતુથી આજે સુરેન્દ્રનગર હેડક્વાર્ટર ખાતે અને તેમજ તમામ પોલીસ સ્ટેશન પણ સમગ્ર જિલ્લામાં અન્ય 20 કાર્યક્રમો કરવાનો છે. અને આ કાયદાઓની અંદર ખાસ કરીને જે વર્ષો જૂના જે દંડની જે વ્યાખ્યા છે એની જગ્યાએ ન્યાયની જે અભિભાવના આની અંદર સામેલ કરવામાં આવેલી છે. ખાસ કરીને મહિલાઓ માટે થઈને એક અલગ આખું ચેપ્ટર છે એ પણ ઉમેરવામાં આવ્યું છે. તો આ બધાની માહિતી મળી રહે એ માટે થઈને આજે એક આ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો અને આવા પ્રકારના અવેરનેસ કાર્યક્રમો છે આગામી દિવસોની અંદર પણ અમે ચાલુ રાખીશું.
સાહેબ, આજના કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત થયું અને કઈ કઈ માહિતી છે એક ખાસ આપો.
આજના કાર્યક્રમ જે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને નગરપાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન અને કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી શ્રી ડીડી શાહ સાહેબની ઉપસ્થિતિની આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આજથી નવા કાયદા જે અમલમાં આવેલા છે તેમાં પોલીસ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં ભારતીય ન્યાય સંહિતામાં પ્રકરણ 5 બાળકો અને સ્ત્રીઓ માટે ખાસ ઉમેરવામાં આવેલ છે અને આ બાબતે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ આવે એ માટે નવા કાયદાની સમજ આપવામાં આવે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.